નોટિસ આપવામાં આવી નોટિસ આપવામાં આવી એટલે અમે સર્વ ચાલીસ ઘરના અમે બધા અહીંયા અમારા અહીંયા અહીં આવ્યા નોટિસ લઈને મામલતદારે અમને એક તારીખ આપી બે તારીખ આપી છતાં બી અમે ભાડા ખર્ચીને અહીં આવ્યા આજે અમે ગરીબ માણસ અમારા છોકરાઓ મહેનત મજૂરી કરે રાતે મજૂરી નહીં કરવા જાય તો રોટલો નહીં મળે અમને સાહેબ અમે કઈ કઈ રીતે અમે આટલા વર્ષો અમે કાઢી લેતા આજે જેમ બને તેમ અમારા તાંટિયા નહીં ચાલતા હોય વગર જાતે ઘરમાં બેઠા આજે નાના છોકરાને મારે મહેનત કરવા મોકલવો પડે છે તો સાહેબ કોઈ પણ સંજોગે અમારા ઘર અમને જ મળવા જોઈએ અને અમારા ઘર જવા જોઈએ આ જ ભૂમિ પર અમારે રહેવાનું છે અને એ જ ભૂમિ પર અમારે મળવાનું બી છે